નમસ્કાર દોસ્તો, ફરી એકવાર Wadia ગામમાં પોલીસ સાથે અને ધારાસભ્ય અને સાંસદ અને કલેક્ટર બધાની સાથે લઈને સર્વે કરવા માટે આવેલા હતા, પણ એમની અટકાયત કરવામાં આવી છે. તો સાંભળીએ આપણે પૂરી વાત, શું કહેવા માંગે છે.
કોઈ વિષય એવો નથી.
कलेक्टर चश्मा वाले एस कलेक्टर तुम्हारी।
બોલ ભાઈ,
हाँ, पता था हुद्दना त्या कोवाब जो कोण यो हुद्दा पे को वड्डे को नको।
તો જ આપણને ખબર પડશે, ત્યારે જ આપણું નિરાકરણ આવશે. બાકી કંઈક મેં બોલું ને થોડુંક તાળી નહીં વગાડવાની, બરાબર? તાળીઓ વગાડે એટલે વ્યવસ્થા બગડી જાય છે. એટલે શાંતિથી તમારે સાંભળવાની. જે કોઈ બી અહીંયા વાત મૂકશે ને, શાંતિથી સાંભળો, ત્યારે જ આપણને નિરાકરણ આવશે, બરાબર? શાંતિ આપણે.
હા, કાનો કયો તો તો ચશ્મા વાલે है।
એક મિનિટ, મારે એક મિનિટ. સર્વે શા માટે થાય છે અને અહીંયા જમીન સર્વે કામ થવાનું છે તો જમીન વિસ્થાપન સંપાદન સરકાર કરવાની છે કે નહીં, એ બે બે મુદ્દા પર તમે એકવાર આ પ્રજાને માહિતી આપો. કોઈએ શાંતિથી સાંભળવાનું છે, તાળીઓ કોઈને પાડવાની જરૂર નહીં, બરાબર? હા, સાહેબની વાત સાંભળો શાંતિ.
વચ્ચે આપણે વાત કરું ને તો બરોબર મજા નહીં આવે, એના કરતા તમને બધાને ખબર પડે બોલે છે.
એમને બોલવાનું.
નમસ્કાર બધાને.
આ વિસ્તારમાં આખો જે સેટેલાઇટ દ્વારા રિમોટ સેન્સિંગ કહેવાય એને, કે આખા એરિયાનો સેટેલાઇટ દ્વારા જે મેપિંગ થયું અને એના પરથી સરકારનું આ જે પાવર મિનિસ્ટ્રી છે એમાં નક્કી થયું કે આ naswadi તાલુકામાં આ લોકેશનમાં અહીંયા આ પ્રોજેક્ટની શક્યતા છે. પણ આ બધી વસ્તુ છે એ સેટેલાઇટથી મેપ થયેલો અને એમાંથી ટેબલ ઉપર પોઈન્ટ કે હા અહીંયાથી આ રીતે અહીંયા બની શકવાની શક્યતા છે. હવે આ શક્યતાઓને ચકાસવા માટે કે ભાઈ ખરેખર જમીન પર આ વસ્તુ બની શકે કે કેમ, એના માટે Gujarat સરકારે ભારત સરકારની, આ અમારી જે ભારત સરકારની કંપની છે, પ્રાઇવેટ નથી, ભારત સરકારની કંપનીને આ કામ આપ્યું કે તમે જઈ સાઇટ ઉપર આજે અહીંયા પ્રોજેક્ટ બની શકે છે કે કેમ તેની શક્યતા તપાસો, બરાબર? એટલે આ અહીંયા આપણે આખો આજે વાડિયાથી લઈને અમે નીચે આપણે સરદાર સરોવર ડેમ પાસે આ લગભગ 10-12 ગામનું સર્વે કરીશું પૂરેપૂરો. એ પૂરેપૂરો સર્વે કરી કઈ જગ્યાએ અહીંયા મતલબ અમારે એક તળાવ બનાવવાનું છે, એ તળાવની કઈ જગ્યાએ બનાવીએ કે જ્યાં વધારે નેચરલી ખાડો હોય અને પાણી વધારે આવે, એવું એક અમારે તળાવની જગ્યા અમે શોધીએ છીએ.
હાલો હાલો તાનું મેલું મીટિંગ એ મન કરે.
અને આ સર્વે થઈ જાય તો અમને ખબર પડે કે ના આ જગ્યાએ જો તળાવ બનાવવામાં આવે તો અહીંયા પાણી બી વધારે આવે, અહીંયા જમીન બી ઓછી આપણે ઘેરાય અને આપણને વીજળી ઉત્પન્ન કરવા માટેનું આપણને સસ્તામાં સસ્તી વીજળી પડે, ઓછામાં ઓછી જમીન જાય. એના માટે આપણે કઈ લોકેશન શોધવા માટેનું એક આ પ્રાથમિક સર્વે કરવા માટેનું અમને કામ આપ્યું છે. બીજું અહીંયા અમારે જમીન સંપાદન કે એવું કોઈ કામ અમને આપ્યું નથી. ફક્ત સર્વે કર્યા પછી અહીંયા બની શકે કે કેમ, હા કે ના, એનો જવાબ અમને આપવાનું.
બધે સ્કીપ કરવાય.
આનો જવાબ આપો. 4000 કરોડનું રોકાણ આ તમારી કંપનીમાં કર્યું છે, બરાબર વાત છે? ઓકે, તો સર્વે કરવાના પછી અહીંયા એક તમે એમ કીધું કે અહીંયા ટાંકો બાંધીશું, બરાબર છે?
તળાવ.
તળાવ એટલે જમીન સંપાદન થશે ખરી?
તળાવ.
નહીં, જુઓ,
ના ના,
હા, જમીન સંપાદન થશે કે નહીં તમારે?
સર્વેથી સંપાદન થશે નહીં,
સર્વેની વાત નથી, જ્યારે બનશે ત્યારે સંપાદન થશે કે નહીં અમારો મુદ્દો છે. પછી નહીં, પછી એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, બેન, એક મિનિટ, એક મિનિટ ઉભા રહો.
એ તો પછી જ ખબર પડશે.
સર્વે તમે કરો છો એટલે તમે 100% અહીંયા તમે તળાવ બનાવવાની વાત ચોક્કસ છે.
ના, એટલે 100% થશે એ નથી કહેતા અમે, થશે કે કેમ એ જ અમારે કહેવાનું.
ના ના, એ વાત નહીં. ના, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક ઉભા રહો. એક વાત આખી તમે સાંભળો. અહીંયા તમે
આટલો બધો વિરોધ થતા તમે વારંવાર આવો છો.
એ ટાંકા માટે જમીન સંપાદન થશે કે નહીં અમારો પ્રશ્ન છે, બીજો અમારે નથી. થશે થશે, બરાબર, ઓકે. તો તમે એક મિનિટ, એક મિનિટ.
હવે એ તળાવ, હા, એ તળાવનું લોકેશન ક્યાં આવે છે એના ઉપર આધાર છે.
હા, એક મિનિટ ઉભા રહો, એક મિનિટ. જાણી ગયા તમે બંધારણને માનો છો? બંધારણથી ઉપર દેશમાં કોઈ છે? ખબર છે? 5મી એમાં પંચાયત એક્ટ કરતો નથી, પેસા એક્ટ બનાવ્યો છે કેન્દ્ર સરકાર, બરાબર છે? આદિવાસી વિસ્તારમાં પંચાયત લાગુ કરવા માટે. તો એમાં પંચાયતમાં પેસા એક્ટમાં એવો પાવર છે કે ગ્રામ સભાની અનુમતિ વગર કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર કોઈ પ્રોજેક્ટ અહીંયા લાવી ના શકે. આ પ્રજાની સૌથી પહેલા અનુમતિ લેવી જરૂરી છે. માટે તમે સરપંચ સાહેબનો તમે એ લેટર પેડ ઉપર તમે લીધું છે કઈ મંજૂરી? એક મિનિટ પણ
હવે આમાં એક
બરાબર મુદ્દા
કલેક્ટર સાહેબ, બધા સાંભળો, સાંભળો બાજુ.
તમારે
એ ભાઈ, કલેક્ટર સાહેબ જરી બેન
એક મિનિટ, એક મિનિટ. કલેક્ટર મેડમને પણ આપણે કહી આ કામ
ઉપર. હા, એ જ, ઉપર પ્લીઝ પ્લીઝ પ્લીઝ.
હવે તમારી વાત થઈ ગઈ, પૂરી થઈ ગઈ, સાંભળી લીધું તમારી શું વાત છે. અત્યારે તમે જે પરમિશનની, જમીન સંપાદનની વાત કરો છો એના કંઈ મતલબ નથી, કેમ કે બધાને જે એનએચપીસીની ટીમ છે, કેન્દ્ર સરકાર છે, રાજ્ય સરકાર છે, કોઈને ખબર નથી કે શક્ય ખરેખર છે કે કેમ. કેમ કે અત્યારે તમે શાંતિથી પહેલા સાંભળો ભાઈ. અત્યારે તો ઉપર જે સેટેલાઇટ ફરે છે એમને કહ્યું છે કે કદાચ અહીંયા શક્યતા છે, કદાચ થઈ શકશે. આ લોકો સર્વે કરશે પછી એમને ખબર પડશે કે જે સેટેલાઇટ કહ્યું છે આ ખરેખર સાચી વાત છે કે ખોટી વાત છે. સર્વે કર્યા પછી ખબર પડશે કે જમીન સંપાદન થશે કે જમીન સંપાદન નહીં થશે. જમીન સંપાદન ક્યાં થશે, પ્રાઇવેટ જમીન છે કે સરકારી જમીન છે, ક્યાં ખરેખર બનાવવાના છે કે કેમાં. પછી બધી જે છે બધી વસ્તુઓ પછીની વાત છે, અત્યારની વાત નથી. તો અત્યારે એમની ટીમ જે છે આ સર્વે કરે છે, સર્વે એમને કરવા દો, જેનાથી આપણે આ તો કહી શકાય કે ખરેખર આપણા વિસ્તારમાં પોસિબલ છે કે નહીં. પછી તમારે કંઈ વિરોધ કરવાના હોય, તમારે કંઈ કહેવાનું હોય, સરકાર પ્રોજેક્ટ લાવે તો એમાં તમે બધાને ખબર છે પબ્લિક હિયરિંગ હોય છે, તમારે જે તે કહેવાનું હોય તમે બધા ત્યારે કહી શકશો. પણ અત્યારે સંપાદનની વાત છે જ નહીં. બેન તમે સાંભળો ભાઈ, આ અમે લોકો તમે એટલા સમયથી સાંભળીએ છીએ ને, તો તમે પણ સાંભળો શું કહીએ છીએ અમે લોકો. પછી ખબર પડશે કે શું થવાના છે સર્વે પછી. સર્વે તમે કરવા દેતા જ નથી તો આ તો બીચમાં લટકી જાય છે. આપણે કન્ફ્યુઝન તો કરીએ કે થઈ શકશે કે થઈ શકશે નહીં, હા કે ના. અત્યારે કઈ જમીન સંપાદન તમારી થવાની જ નથી, ફક્ત સર્વે કરવાના છે. તો સર્વેમાં તમે કેમ એટલા બધા પ્રશ્ન
પહેલાં ક્યારે આ વિસ્તારમાં કલેક્ટર અને સાંસદ આ વિસ્તારમાં આવ્યા જ ન હતા, પણ આજે કેમ દોડી આવ્યા છે એ પણ એક જાણવા જેવી વાત છે, સમજવા જેવી વાત છે. કેમ કે આટલા વર્ષો પહેલાં અહીંયા સાંસદ પણ નથી આવ્યા અને કલેક્ટર પણ નથી આવ્યા, તો શું લેવા એ હમણાં દોડી આવ્યા છે આવા તડકામાં? એનું તો કોઈક કારણ હશે ને, કે શું કહેવા માંગો છો તમે? આટલા વર્ષોથી આ રસ્તા ખરાબ છે, રોડ ખરાબ છે, તો ક્યારેક નથી અહીંયા આવ્યા, કલેક્ટર બી નથી આવ્યો, નથી સાંસદ આવ્યા, તો આજે આ પહેલી વાર અહીંયા દોડી આવ્યા છે, એનું બી કોઈ કારણ હોવું જોઈએ કે પ્રોજેક્ટ લગાવવાની વાત ખરેખર 100%ની છે, પણ સ્થાનિક ગામજનો જે આદિવાસી છે એ એમનો વિરોધ, ફૂલ વિરોધ કરી રહ્યા છે કે અહીંયા અમે પ્રોજેક્ટ લગાવવા દેવા માંગતા નથી. કેમ કે અહીંયા પ્રોજેક્ટ લગાવશો તો એ કહી રહ્યા છે કે આસપાસના દસેક ગામોને નુકસાન થઈ શકે છે આ પ્રોજેક્ટથી, તો શું ખબર એનાથી પણ વધારે નુકસાન થઈ શકે છે. પહેલાં તો એમ કહે છે કે અમે સર્વે કરીશું, પછી અહીંયા જોશું કે કઈ જગ્યા પર પ્રોજેક્ટ લગાવી શકીએ છીએ, એવું અમે શોધ કરીશું સર્વે કરીને, પછી એનું અમે નિર્ણય લઈશું, પછી ઓછામાં ઓછી જગ્યા જાય એવું અમારે એવી જગ્યા શોધવી છે કે જે જગ્યાએ ઓછામાં ઓછી જગ્યા જઈ શકે છે. પણ ખરેખર એવું નથી. એ લોકો પહેલાં તો થોડુંક થોડુંક કરીને અહીંયા ઘૂસી જશે, પછી ધીરે ધીરે કરીને અહીંના સ્થાનિક આદિવાસીઓને અહીંયાથી હટાવવાની કોશિશ કરી શકે છે, એવું કંઈક જાણવા મળી રહ્યું છે. તો તમારે શું કહેવું છે એ તમે માહિતી આપી શકો છો, કોમેન્ટ કરી શકો છો આ વિષય. તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને જરૂરથી શેર કરી આપજો. સ્થાનિક લોકોને બી ખબર પડે કે કદાચ આમનો શું પ્લાન હોઈ શકે છે. પહેલાં તમે ક્યારેક કલેક્ટર કે સાંસદને તમે આ વિસ્તારમાં પહેલાં આવ્યા જોયા હતા કે નહીં? ખરેખર આ પહેલી વખતે આ પ્રોબ્લેમ થઈ એટલા માટે આવ્યા છે. બાકી તો અહીંયા કલેક્ટર બી નથી આવતા અને નથી સાંસદ આવતા. વર્ષોથી રોડ રસ્તા અહીંયા બેકાર પડેલા છે તોય આવતા નથી, તો કેમ આ હમણાં દોડીને આવ્યા છે એ બી બહુ મહત્ત્વની વાત છે. તો તમે આ વિડીયો વિશે જે
તમે તો માટે એક શું કહીએ, એક આઇકન છો આપણી બેન એટલી નાની બેન છે અને
ओ ताने की ताने कायदा कानून हाँ जोड़ना रखो बात नहीं हमको इतना करना है।
हाँ पत्रकार बुने पर बुनो कानो ये बोलो सोचर बसरा ना चित्र
તમે તમારું તમારી વાત પણ તમે તો સાંભળો. તમારા મુખ્યમંત્રી, આપણા જે મુખ્યમંત્રી છે, પ્રધાનમંત્રી છે, નાણામંત્રી છે, એમને કરવાના માટે જ છે.
माहिती नाही डेटल मग माहिती मुद्दा आपू
તમારે કંઈ કહેવાનું હોય, આ પછીની વાત છે. જ્યારે સંપાદન થશે, નહીં થશે, શું થશે, આ તો પાછળની વાત છે. અત્યારે ફક્ત સર્વે છે, એમને મશીન લાવીને જોવાના છે કે ભાઈ અહીંયા શું શું રોક સ્ટ્રક્ચર કેવા છે, ટોપોગ્રાફી કેવી છે, ફક્ત જોવાના જ છે, બીજું કંઈ કરવાના જ નથી. તો તમે કેમ એટલા બધા પ્રશ્નો આવે છે? ભાઈ, 4000, એક સેકન્ડ, એક સેકન્ડ, તમે સાંભળો. શું નામ છે તમારા? તમારા નામ શું છે? તમે આજે વિદ્યાર્થી છો ને ભાઈ, તમે તો વાંચો છો, બુક વાંચો છો, ન્યૂઝપેપર વાંચો છો, તમને તો બધી ખબર હોય છે. સાંભળો, સાંભળો ભાઈ, સાંભળો. સરકારે જે એક સેકન્ડ, તમે સાંભળો. એમના માટે જે રોકાણ કરેલા છે એમને પણ ખબર નથી કઈ જગ્યા માટે કરેલા છે. ફક્ત પ્રોજેક્ટ નક્કી થયા છે કે આ પ્રોજેક્ટ માટે સરકાર એટલા રોકાણ કર્યું છે, ક્યાં કરવાના છે આ પ્રોજેક્ટ, આ તો પછીની વાત છે, પછી ખબર પડશે.
हमला हमला बोल जाए हमला लोक लोक को काम
આ બધી વાતો મિક્સ કરો છો, આ બધી વાતો મિક્સ નહીં કરવાની. તમે આ બધી વાતો નહીં કરવાની.
આ વાત એવી છે કે તમે વાત કીધી બિલકુલ મહત્વની અનુસૂચિ 5ની, એ પણ સંવિધાન પ્રમાણેની જ વાત છે અને એ સંવિધાન પ્રમાણે જ આ કામ કરવાનું, એમાં કોઈ શંકા નહીં. બેન સાંભળજો બેન, સંવિધાન પ્રમાણે જ કામ છે. સંવિધાનથી આગળ કોઈ છે નહીં, મોટું કોઈ છે નહીં ભારતની અંદર. એટલે સંવિધાનના એમાં જ કાયદાના દાયરામાં જ બધું થશે, એમાં કોઈ સવાલ નહીં. આ વિષય કેવો છે, દેશી ભાષામાં વાત કરું તો આપણે ઘેર જવાન છોકરો હોય, જવાન છોકરી હોય, આપણે પહેલા શું કરીએ? આને લગ્ન કરી દીધું એવું તો કહેતા નહીં, એને પહેલા માગું કરે, પછી વાત.